મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. દોસ્તો, કેમ છો બધા? હા કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના બ્લોગમાં. તો દોસ્તો, આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને હવે આપણે જવાનું છે લગ્નમાં. તો કયા ગામ જવાનું છે એ હું તમને ત્યાં જઈને કહી કે આપણે અહીંયા પૂગી ગયા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો દોસ્તો. હાલો તો આપણે લગ્નમાં જઈએ.
તો દોસ્તો, આપણે લગ્નમાં જઈએ અને તમે જોવો નજારો, આ ડુંગર જોવો તમે, આ ઓસમ ડુંગર હે, ઓસમ કયો પાટણ વાવ. નજારો તો જોવો તમે ભાઈ. અહીંયા આગળ આગળ એક દેરાસર આવશે, તમને બતાવું. આપણે અંદર જવાનો તો ટાઈમ નથી, પણ તમને બાયણેથી બતાવું, કારણ કે લગ્નમાં જવું હે ને થોડુંક મોડું થઈ ગયું હે. બન્યા રહેજો, તમને બતાવું હમણાં દેરાસર. જો ભાઈ, આ હે દેરાસર. ક્યારેક આપણે આની મુલાકાત લેવું, નવરા આવીશું ત્યાં. તો દોસ્તો, આપણે પૂગી ગયા સરદારગઢ અને આપણી ગાડીને લઈ ગઈ છે ભૂખ. તો હાલો આપણે એને પેટ્રોલ પાઈ દઈએ. આ હે પેટ્રોલ પંપ. તમારો લઈ લો લિયોનભાઈ. હાલો ભાઈ, આપણે નાખી દીધું હે પેટ્રોલ અને હવે આપણે નીકળી જવાનું છે.
દોસ્તો, આપણે પૂગી ગયા લગ્નમાં ઊંટડી, તમે જુઓ. દોસ્તો, આપણે લગ્નમાં આવ્યા હતા અને આપને મળ્યા ધરમભાઈ. તમે જોવો, એ આપણો બ્લોગ જોવે છે. જોવો તમે, ધરમભાઈ બ્લોગ જોવે છે. એ આપણો બંધ કરી દીધો એને, આપણો બ્લોગ જોતા હતા.
તો આપણે ઊંટડીથી નીકળી ગયા છીએ લગ્ન કરીને અને ઇન્દિરા જવાનું હે વજુ બાપાને મૂકવા. જોવો તમે, વજુ બાપા વાં બેઠા હે અને આપણે ઇન્દિરાથી પાછું આવવાનું હે ઊંટડી બાને તેડી, પછી જવાનું હે ઘરે. ચાલો આપણે ઇન્દિરા જઈને મળીએ.
તો દોસ્તો, આ હે ઇન્દિરા ગામ, તમે જોઈ લ્યો. હાકડ વાળું કેવું હે. આપણે વજુ બાપાને મૂકીને નીકળી ગયા છીએ. તો દોસ્તો, આપણે વજુ બાપાને મૂકીને નીકળી ગયા છીએ અને આ હે આપણું ઇન્દિરા ગ્રામ. સોરી હો, ભૂલમાં બે ફેર બોલાઈ ગયું ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલ છે. તડકો લાગી ગયો ને ભાઈ એટલે.
હાકડ બહુ છે ભાઈ ગામમાં. કાંઈ વાંધો નહીં, હાલો તો ઊંટડી જઈને મળીએ. તો આપણે ઇન્દ્રાથી આવતા હતા, વચમાં એક હનુમાન બાપાનું મંદિર આવ્યું છે. જુઓ તમને બતાવું, બહુ લોકેશન વાળું સારી જગ્યા છે. જુઓ તમે, પંજુરી હનુમાન બાપાનું મંદિર છે. આમ જોવો અહીંયા સુવિધા બુવિધા ફૂલ સગવડ છે અહીંયા. આ છે આપણા ધરમભાઈ, જુઓ તમે. એને જ આપને કીધું કે આ મંદિર બહુ હાઈ ક્લાસ છે. ચાલો આપણે અંદર જઈ અને જોઈ. ઓલું સામે શું હે? હા હા, જો ઓલી હે બાપુની મઢી હે, તમે જુઓ. જો આ બાપુની મઢી હે. બહુ ભાઈ સગવડ વાળું બહુ છે. અટાણે તો બંધ છે મંદિર, એટલે દેખાય નહીં. પછી પાછા ક્યારેક આવશું તે તમને બતાવે. ચાલો ભાઈ આપણે નીકળવાનું છે અહીંથી. આ જો મહારાજ છે, સમાધિ છે અહીંયા. તો દોસ્તો આપણે નીકળવાનું છે ને પાછું થાય છે મોડું. હાલો હજી એક અહીંયા મહાદેવનું મંદિર છે એ તમને બતાવું. જો તો દોસ્તો હવે આપણે નીકળવાનું છે, પગે લાગી લીધું છે બધે. અને હવે આપણે ઉટડી જઈને પાછા મળીએ, જો ટાઈમ હશે તો, અને નકર પછી આપણે વેરવા જવાનું છે. આ જુઓ અહીંયા. તો હાલો દોસ્તો, આ હે બાવા સાધુનો ધૂણો. તમે જુઓ, અને બાપુ બેઠા હોય તપસ્યા કરતા હોય એવડી જગ્યા હે. બહુ હાઈ ક્લાસ ભાઈ, ફરવા લાયક હે. શેરડીની ને ઇન્દિરાની વચારે આ પંજુરી હનુમાન બાપાનું હે ને મંદિર હે, તમે જોઈ લેજો. ક્યારેક આવો તો આ બાજુ આટો મારજો. બહુ લોકેશનવાળી અને હાઈ ક્લાસ જગ્યા હે. હનુમાન બાપાનો હાસે બહુ છે ભાઈ અહીંયા. દોસ્તો આપણે વેરવા જઈને મળીએ અને ટાઈમ હશે તો ઊંટડી વ્લોગ ઉતારશું.
તો આપણે ઇન્દ્રાથી આવતા હતા, શેરડી ગામમાં પૂગ્યા તો આ ભાઈ આપણી વાંહે બેઠા હે, એ આપણે વાંહે ઊંટડી લગન હે, ત્યાંના ઢોલી હે. એ ભાઈ કે અમને લેતા જાવ ને ભાઈ. અમે એમ કીધું કે ક્યાં જવું, તો એ કે ઊંટડી. અમે કે શેના લગ્નમાં? એ કે કાનગઢના. તો હું કહું અમારે ત્યાં જ જવું હે. એ ભાઈ કે અમારે ઘા પડી ગયો ને ભાઈ, સારું ને ભાઈ, એને બપોર વિચાર હાલવું ન પડ્યું. ચાલો આપણે ત્યાં જઈને ઊંટડી આ ભાઈને લેતા જઈએ ઢોલીને. તો આપણે હવે નીકળી ગયા છીએ ઊંટડીથી, હવે સીધું જવાનું હે ઘરે, ક્યાંય વેરવા કે ક્યાંય જવાનું નથી.
આપણે થોડુંક મોડું થઈ ગયું હે, હજી પાછું આપણે ઢોરનું ને બધું કામ બાકી છે એટલે આપણે નીકળી ગયા છીએ. ચાલો આપણે સીધા ઘરે જઈને પછી મળીએ. તો દોસ્તો આપણે લગ્ન કરીને આવ્યા અને મોડું થઈ ગયું હતું એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. હવે આપણે થઈ ગયા છીએ નવરા. હવે આગળ દૂધ દેવા જવાનું હે, દૂધ દઈને પછી હાવ નવરા હઈ, પછી શું થાય વ્લોગમાં એ હું તમને કહી, ક્યાંય જવાનું હે કે સૂઈ જવાનું હે પછી આગળ તમને કહો. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મેં તમને કીધું હતું કે ક્યાં જાવું એ હું તમને કહી. તો આપણે જઈએ જુનાગઢ ભવનાથમાં શિવરાત્રી મેળામાં. ગોવિંદભાઈ હે આપણા ભેરા અને જયેશભાઈ હે, એ તો ડ્રાઇવિંગ કરે ભાઈ આપણો ભાઈબંધ. અને આ ભાઈ રાજકોટ ગયો, ત્યાંથી આવ્યા મેળો કરવા. બૈડાની બંદૂક છે આ.
આગળ ભવે હર
હવે હરમાં આવશે. હા, ટ્રાફિક જો. દોસ્તો આપણે ટ્રાફિકમાં હલવાણા. રામપરાની ગાડી છે રૂપલમાની. તો તમે ટ્રાફિક તો જોવો, ટ્રાફિક. આ દેવરાજ
હાલો શિવરાત્રીના મેળામાં. હાલો હાલો.
જયેશભાઈ આપણા વાહે આવે. ટ્રાફિકમાં હલવાઈ ગયા ભાઈ, નો થવાની થઈ.
કાંઈ ઘટશે જ નહીં ભાઈ, આવો એકવાર આવો, જુનાગઢ આવો આવો.
એકવાર આવો, તમે ભાઈ શિવલિંગનો નજારો તો જોવો તમે. એકવાર શિવરાત્રીનો મેળો કરાયો ભાઈ જિંદગીમાં. જોઈ લ્યો, કૂતરા બાંધ્યા, કૂતરા.
બસ બસ
બસ બસ.
ઓ ભાઈ, નાનું મુનારીઓ
ચાલુ મુના. જોવો તમે ગોળી ગોળી.
નથી ભાઈ. મિત્રો, આ બાપુ તો જોવો, એનો હાસ કેવડો હે, એના ખોરામાં વાંદરું હૂતું હે. અમારા ગામની હસ્તી હાથમાં હરફ પકડ્યો.
ખેતલા બાપુ.
હા, તારી હાથમાં હરફ લીધો ભાઈ. જઈ લ્યો. નીકળી ગયા મેળો કરીને. તમે જો, હું જયેશભાઈ, ગોવિંદભાઈ તો ક્યાંક વયા ગયા હે. ગોવિંદભાઈ બીજાની ગાડીમાં વયા ગયા ભાઈ, અમને મૂકી. વાહ, વાહ, વાહ. આ ભાઈ જો આપણી વ્લોગની પથ્થર કાંડવા વરસ વગાડીને જાય છે. કાંઈ વાંધો નહીં, ભલે કાંડે બીજો. અને દોસ્તો હે ને, આપણો કોટે લેતા ગયા ગોવિંદભાઈ, બીજું બધું માઈ મને એની સાઈડ દેતો ગયો. કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું હવે ટાઈટ ખાતા આપણે જઈએ છીએ વાળોદર. હજી ભેહું બેહું દોવાની બાકી છે મારા કલેજા. સવાર થઈ ગયું, 5 થઈ ગયા, 5 કેટલા? કાંઈ વાંધો નહીં, હાલો.